Jamnagar શહેરના દરબારગઢ સહિતના વિસ્તારોમાં આજરોજ જિલ્લા પોલીસ વડા ડૉક્ટર રવિ મોહન સૈની દ્વારા પોલીસ વિભાગને સાથે રાખીને ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. જામનગરમાં ગણેશ ચતુર્થી અને ઈદે મિલાદના તહેવારોને અનુલક્ષીને આજરોજ શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ વિભાગ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને તહેવારોના સમયમાં શાંતિમય વાતાવરણ બની રહે તેને લઈને પોલીસ વિભાગ દ્વારા ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે નવનિયુક્ત જિલ્લા પોલીસ વડા ડૉક્ટર રવિ મોહન સૈની તેમજ ડીવાયએસપી જયવીરસિંહ ઝાલા તેમજ તમામ વિભાગના પીઆઈ સહિત મોટી સંખ્યામાં પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ આ ફૂટ પેટ્રોલિંગમાં જોડાયા હતા. તેમજ નવનિયુક્ત જિલ્લા પોલીસ વડા દ્વારા શહેરના જુદા જુદા ગણપતિ પંડાલની મુલાકાત પણ લેવામાં આવી હતી. આ અંગેની વિગતો આજે મોડી સાંજે 7 વાગ્યે સામે આવી છે.